નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. એનડીએની બેઠકમાં નક્કી થઈ ગયું કે મોદી છે સરકાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી વખત 9મી જૂને વડાપ્રધાન પદના શપથ લેવા જઈ રહ્યા છે. આજે જૂના સંસદ ભવન બિલ્ડિંગમાં એનડીએના નેતાઓની બેઠક મળી હતી અને આ બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જ એનડીએના નેતા તરીકે ચૂંટવામાં આવ્યા છે. ગઠબંધનના સાથીઓએ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામની જાહેરાત થતાની સાથે જ તેમને સમર્થન આપ્યું છે અને તેમની સરકારની સાથે રહી દેશના વિકાસ માટે જે પણ કરવાનું થશે તો તેમાં તેઓ તેમનો પૂરતો સાથ આપશે તેવી વાત કરી છે. nitish kumar અને ચંદ્રબાબુ નાયડુના સહયોગથી આ સરકાર હવે બનવા જઈ રહી છે. જાણકારોનું કહેવું છે કે nitish kumar અને ચંદ્રબાબુ નાયડુ જ્યાં સુધી પોતાનું કહેલું થશે ત્યાં સુધી આ સરકારને ચલાવવા દેશે, નહીં તો આ સરકાર સંકટમાં આવી જશે. ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારે આ સરકારના સમર્થનની સામે કઈ કઈ શરતો મૂકી છે, શું શું માંગ્યું છે તે હજુ તો બહાર નથી આવ્યું, પરંતુ nitish kumar અને ચંદ્રબાબુ નાયડુએ આ વખતે સ્ટ્રોંગ બાર્ગેનિંગ કર્યું હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. ત્યારે બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીએ પણ આ બંને નેતાઓની સાથે સ્ટ્રોંગ જ બાર્ગેનિંગ કર્યું છે. જાણવા મળ્યું છે કે ભારતીય જનતા પાર્ટી મુખ્ય 6 મંત્રાલય પોતાની પાસે જ રાખશે અને બાકીના મંત્રાલયો સહયોગીઓને આપશે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું નામ જાહેર થતાની સાથે જ નક્કી થઈ ગયું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી વખત શપથ લેવા જઈ રહ્યા છે. પરંતુ આજે સંસદના જૂના બિલ્ડિંગમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે પ્રવેશ કર્યો અને જ્યારે મોદી મોદીના નારા લાગ્યા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંવિધાનની એ પુસ્તક પાસે ગયા અને સંવિધાનની પુસ્તકને પ્રણામ કરી નતમસ્તક થઈ ગયા. દેશવાસીઓએ આ વખતે જે મેન્ડેટ આપ્યું છે, આ મેન્ડેટ આપવાનું કારણ પણ આ જ હતું. ગત ચૂંટણીમાં સંવિધાનને લઈને ખૂબ જ ચર્ચા થઈ છે. એક તરફ વિપક્ષી પાર્ટીઓ આ આરોપ લગાવતી હતી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જો ત્રીજી વખત આવશે તો સંવિધાનને બદલી નાખશે, ત્યારે બીજી બાજુ સત્તા પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી પણ આ જ વસ્તુ કહેતા હતા કે કોંગ્રેસ જો સત્તામાં આવશે તો સંવિધાન વિરુદ્ધ આરક્ષણ આપી દેશે. આ સંવિધાનના સેન્ટરમાં ના મુદ્દામાં બનેલી સરકાર હવે એનડીએ બની ગઈ છે. ગત વખતે ભારતીય જનતા પાર્ટીની પૂર્ણ બહુમતની સરકાર હતી, પરંતુ હવે એનડીએની આ સરકાર છે, જેમાં નરેન્દ્ર મોદીને નેતા તરીકે ચૂંટી લેવામાં આવ્યા છે.